ભારતની શાસ્ત્રીય ભાષા. તો ભારતની શાસ્ત્રીય જે ભાષાઓ છે એમને યાદ રાખવા માટે પહેલાં બે ટ્રીક જોઈએ આપણે, કેમ કે આ પ્રિલિમ્સ માટે ખૂબ મહત્ત્વની છે. અવારનવાર આર્ટ એન્ડ કલ્ચરમાં છે ને આ શાસ્ત્રીય ભાષા વિશે પૂછાય છે. તો પહેલી ટ્રીક શું છે? T S K T M O M B A P P, A English trick છે. અને બીજી ટ્રીક છે ટીવીએસ કેટીએમ લઈ ઓમ બી એ પાસ કરવા ગયો. પાસને આપણે ટુ પીપી કહીશું. તો શું છે? ટીવીએસ કેટીએમ લઈ ઓમ બીએ પાસ કરવા ગયો, એવું યાદ રાખવાનું અને પાસ કરવામાં ટુ પીપી કરી દેવાનું, એટલે આપણને સરળતાથી યાદ રહી જશે. હવે આલ્ફાબેટ્સ છે ને, એના પહેલાં પહેલાં આપણે આલ્ફાબેટ્સ લીધા છે દરેક શાસ્ત્રીય ભાષાના. તો હવે એના આધારે આપણે જોશું તો ટીવીએસમાં છે ને ટીનો મતલબ થાય તમિલ, એસનો મતલબ થાય સંસ્કૃત, કેટીએમમાં કેનો મતલબ થાય કન્નડ, ટીનો મતલબ થાય છે તેલુગુ, એમનો મતલબ થાય છે મલયાલમ. પછી ઓમ, ઓમમાં ઓ અને એમ, ઓનો મતલબ થાય ઉડિયા, એમનો મતલબ થાય છે મરાઠી. અને બી એમાં બીનો મતલબ થાય છે બંગાળી, એનો મતલબ થાય છે આસામી. અને ટુ પીપીમાં એક પી છે પ્રાકૃત અને એક પી છે એ પાલી. તો આપણને એના વર્ષો પણ અહીંયા સાઈડમાં આપેલા છે, એ પણ આપણને યાદ રહેતા હોય તો એ રાખી લેવા. મેં લાઇનમાં જ બધા બનાવેલા છે કે બે હજાર ચાર, બે હજાર પાંચ, આઠ આઠ, તેર, બે હજાર ચૌદ અને બે હજાર ચોવીસમાં પાંચને, એટલે આપણને સરળતાથી યાદ રહી જશે. તો આ ટ્રીકના આધારે તમે આ સરળતાથી યાદ રાખી શકશો. Thank you.